નહીં. આ પ્રકારની ભક્તિ અપમાનમાં પણ પડે નહીં, એ જ નિશાન પ્રાપ્ત કરી શકે. અંબરીશ રાજા હતા અને એમણે એકાદશીનું વ્રત કરેલું 12 મહિનાનું, અને કાર્તિક શુક્લ બારસે એમનું કંઈક ઉદ્યાપન હતું, અને એ વખતે એને બધા પારણા કરવાના હતા, અને એ સમયમાં દુર્વાસા આવ્યા. એટલે કે હું રાજી થયા કે ઓહો, પારણા દિવસે આવા તો ઋષિ આવી ગયા. કે ચાલો ભોજન કરવા, કે હું નહીં નાવું. અને ભાઈ બાપા કે બેન બ્રાહ્મણને બાજી પાણી દોગી રાજી તો નવામાં વાર લગાડી, અને એ પેલું પારણાનું મુહૂર્ત હોય છે, પારણાનું મુહૂર્ત એ જતું હતું. બ્રાહ્મણે કહે કે ભાઈ આટલી વખત તમે આખું પુરસ્સરણ કર્યું છે અનુષ્ઠાન, અને પછી મુહૂર્ત જતું રહેશે તો ફળ નહીં મળે, તો શું કરવું? પણ મહેમાન આવ્યા વગર તો કેવી રીતે જમાય મારાથી? તો એમ કરો, આજે તુલસીનું પત્ર છે ને, તુલસીનું પાત્ર, એક પાણીનું ટીપું એ તમે લઈ લો, એટલે પેલું અને ખાધેલું કહેવાય, ઉપર પાણી પીધું કહેવાય, આવી ગયું. એટલે સારું તારે કરી આપ્યું. અને ત્યાં દુર્વાસાને ખબર પડી કે પારણા થઈ ગયા મારા વગર, અને એટલા ગુસ્સે થઈ ગયા ભયંકર, એને વાળ ખેંચીને કૃત્યા ઊભી કરીને મારવા માટે. પણ એ વખતે ભગવાને અમુક સુદર્શન ચક્ર અંબરીશની સેવામાં રાખેલું, એટલે એને કૃત્યા તો વાળી નાખી, પણ દુર્વાસાની પાછળ પડ્યો. દુર્વાસા તો જે ભાગ્યા જે ભાગ્યા, બધી જગ્યાએ ગયા, કોઈ જગ્યાએ કોઈ એને રક્ષા કરે એવું રહ્યું નહીં, બધા દેવો. અને પછી આ એમને થયું કે હવે ભગવાન વિષ્ણુ પાસે જ જાઉં. એ કે આ તમારું ચક્ર પાછું ખેંચો. એ કે મારું ચક્ર એક વખત જાય તો એનું નિશાન લઈને જ પાછું આવે, પાછું ના આવે. તો ભાઈ હું કરું? તો તું જા અંબરીશની માફી માંગ, તો પછી મારું ચક્ર પાછું આવે. એટલે કે પછી ફાંકા ખાઈને આવ્યા, પગમાં પડ્યા. અંબરીશે જે જબરજસ્ત વાત કરી કે તમે પહેલી વખત આવ્યા એ વખતે મને તમારા વિશે જેવો ભાવ હતો એવો ને એવો અત્યારે હોય તો સુદર્શનજી પાછા વળી જાઓ. જો નહીં સુદર્શન, પણ આવી રીતના અપમાન કરેલા આ દુર્વાસાએ તો પણ પાછા પડ્યા નહીં. એ અંબરીશની વાત આવે. તુકારામને લોકોએ ગધેડે બેહાડેલો, મુંડો કરાવી ચૂનો ચોપડીને ગાજરની માળા પહેરાવીને, અને આટલો ઉડિયો બોલાવતા હતા, કારણ કે એને વિઠ્ઠલનું બીજું હતું, કંઈ ખોટું લાગ્યું નહીં. એટલા માટે આ સમજવાનું. એટલે આ રીતે આપણે જોઈએ કે શ્રીજીમાનના વખતમાં ઘણી ઘણી જગ્યાએ એમના પરમહંસોને દુઃખ પડતું, માર ખાવો પડતો, બધી ઘણી પ્રકારની પરિસ્થિતિ થતી હતી. એવા સમયની અંદર વળી પડ્યા ઉપર પાટું શ્રીજી મહારાજે વળી પાછા 114 પ્રકરણો લગાડ્યા. એટલે ભાઈ ઊંચા પ્રકરણ છે, માર ખાઈએ છીએ તો, પણ આ પ્રકરણોની અંદર અને આ બધામાં પણ પાછા પડ્યા નહીં, એટલા માટે આવું છે. તમે જુઓ, સત્સંગના થાંભલા જેવા મુક્તાનંદ સ્વામી સારંગપુરથી પસાર થતા હતા અને ખબર પડી કે મહારાજ છે દીવાના દરબારમાં, એટલે ત્યાં જવા તૈયારી કરી. ત્યારે ખબર પડી મહારાજે કહ્યું દર્શન, મહારાજે કહેવડાવ્યું બહારથી નો કે ના પાડી દો, દર્શન નહીં થાય. આવું અપમાન કર્યું મુક્તાનંદ સ્વામીનું. પાછા ન પડે કે હું સિનિયર મોસ્ટ કહેવો, આ તમે મારે ત્યાં તો એક વર્ષ મારી આજ્ઞામાં રહેલા અને મને દર્શનની ના પાડો છો, કંઈ નહીં એવું. અને એમણે તો બસ પછી મુક્તાનંદ સ્વામી બાળ સને રે મોહન મુજને ગમતા એ કીર્તન મોકલાયું. પછી મહારાજ બોલ્યા, પણ આવા ભક્તો બધા હતા. એટલા માટે ઘણી વખત શ્રીહરિ ગઢપુરમાં હોય અને સંતો છેક ગુજરાતથી આ પ્રમાણે દર્શને આવ્યા હોય તો પણ અપમાન કરીને ગાડી મૂકતા, પણ પાછા પડતા નહીં, કારણ કે એમને મહારાજને રાજી કરવા અક્ષરધામ રૂપી નિશાન લેવું છે તો મહારાજ બોલાવી જતા તો ક્યાંથી મળે? મૂળજી બ્રહ્મચારી છે ને, એ કોઈ ભાદરામાં હતા. મહારાજ એમને મોજડી આપી, મોજડી કટે છે તેલ ચોપડી દો. અને એ વખતે તેલ ચોપડતા હતા ત્યાં પછી વસલામ સુધાર આવ્યા કે તમે આટલી બધી સેવા કરો છો, આ સેવા મને આપો. અને એમને લઈ દીધી. મહારાજની ગયા, મૂળજી આપશું, મેં તમને કહેલું કારણ કે બારોબાર ચાલી દીધું, વસલામભાઈની મોજડી આપી દીધી, જાઓ વિમુખ, જાઓ વિમુખ. વિમુખ થાય પછી પૂરું થાય ને, પછી શરત ના હોય, ગળચું ખાવાની જોડા પહેરવાની. વિમુખને ક્યાં કહેવું પછી? વિમુખ થયા પછી ક્યાં કઈ કાયદો લાગુ પડે? પણ આવું મહારાજે ઠપકાર્યું અને બધું સહન કરી લીધું. અને પછી તો દરબારમાં ગયા અને એ વખતે કેરીઓ બધી થયેલી કે મહારાજ પાસે કોણ લઈ જાય? કે હું લઈ જાઉં. દોઢ મણનો ટોપડો માથે ઉપાડી અને આવ્યા. મહારાજે સાંભળ્યું, જોયું નહીં. અને પછી તો ઉદાસ થયા જ નહીં જરા પણ, જેવી મહારાજની મરજી. અને સુધારણ બાઈ ગામમાં બહાર નીકળ્યા દરબારગઢમાંથી કે મૂળજી બ્રહ્મચારી દેખાતા નથી, કે ભાઈ મહારાજની આવી આજ્ઞા હતી, મને આવ્યું કહ્યું છે. અરે હોય, ચાલો હું તમને આ મહાન કહી દઉં. અને મહારાજની પાસે આવી, શું નમેરા થયા છો? આ મૂળજી બ્રહ્મચારી આટલી સેવા કરે ને જયનારાયણ કહેતા નથી. મારે કે ના, મારે એવું કશું નથી. બહુ ફરી ગયા મહારાજ પાસે અને તરત જ મહારાજની સેવામાં એ દાખલ થઈ ગયા. આનું નામ કહેવાય અપમાનમાં ન પડે. આવું જાવ આવે, બહુ સેવા કરી, છેલ્લે આવું સાંભળવાનું હોય, કંઈ નથી કરવી સેવા, મારે તમારી કરવી. આવા દાદા ખાચર, આવા બધા સંત શિરોમણી હતા. એક વખતે દાદા ખાચરને કોઈ 2000 રૂપિયા આપો. દાદો કે અત્યારે સવારે સગવડ કરીને આપવું, એ વખતે એવું હોય ને બધું. તો મહારાજને આ વિલંબ ગમ્યો નહીં અને નીકળી ગયા. દાદો એની પાછળ દોડે, મહારાજ પાટું મારે, એના લોહી લુહાણ કરી નાખ્યો, અને છતાં પણ એ પાછો હટ્યો નહીં. મહારાજ ભેટી ઉઠ્યા, વાહ દાદા તારી ભક્તિ. તો આવા બધા ભક્તો એ શ્રીજી મહારાજના સમયની અંદર ભાઈ હતા બધા. એટલે જોબન પગી પણ કહેતા, હરિચરિત્રમાં સાગરમાં કહે છે, તમે અપમાન કરો તો પણ અમે સહન કરીએ છીએ. સંત તરફનું દુઃખ ક્યારે લાગતું નથી, કારણ કે જીવના એ સાચા સંગી છે એમ જાણીને અમે તમારી સાથે પ્રીતિ કરેલી છે. તો આવી પ્રકારના આવા ભક્તો, આવા અપમાન થાય તો પણ આણંદજી સંઘેડિયા હવે ભાંગરોળની અંદર એની પરીક્ષા લેવા માટે મહારાજાને વિમુખ કર્યા. અને મહારાજે કહ્યું હરિભક્તોને મંદિરમાં આવવા નહીં દેતા, અને આ રસ્તામાં હાડ કૂતરી હાડ કૂતરી કહેવાનું ભાવ. અને એવું 6 મહિના ચાલ્યું મારું. મંદિરની બહાર બેસે, બધાના જોડા સાફ કરે, બેઠા બેઠા દૂરથી કથા સાંભળે. પછી મહારાજ આવ્યા અને આવો પરીક્ષામાં પાસ થયેલા જોઈ અને મહારાજે એમને રાજી થઈને એમને પોતાના સત્સંગમાં પાછા લીધા.
માનકુવાના ગામ ધણી આદાભાઈ, એનું પણ મહારાજે આવું અપમાન કરેલું, પણ પારોખના પગલાં ભર્યા એમણે નથી. આપણે ગુણાતીત ગુરુ પરંપરાએ પણ ખરેખર અપમાનમાં સહન કરેલું છે. હવે એમને તો પોતે જાતે જ અક્ષરધામ છે, એમને ક્યાં નિશાન લેવાનું છે? પણ આપણા માટે ગુણાતીતાનંદ સ્વામીની વડતાલની અંદર 1921-22 બે સાલમાં ભયંકર અપમાન થયું, જરા પણ પાછા હટ્યા નહીં, શીખવાડવા આપણને. અને એ વખતે કહ્યું હવે કાર્તિક માસે કથા કરો. 1.5 કલાક કથા કરી, પણ અપમાન સંબંધી એક શબ્દ આવવા દીધો નહીં. આનું નામ કહેવાય અપમાનમાં ન પડે. આ અક્ષરધામને ભગતજી મહારાજ, એને તો અપમાન તો બખ્તર જ પહેરી લીધેલું, કોઈ ચેન્જ કચાર પેલું જ નહીં. અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત પ્રવર્તવા માટે શાસ્ત્રી મહારાજ પણ અપમાનો સહન કરેલા છે. યોગીજી મહારાજ તો વિજ્ઞાનદાસ સ્વામીના મંડળમાં 17 વર્ષ સુધી સતત આ ગાળો, અપમાન, તિરસ્કાર, માર બધું સહન કર્યું. વિજ્ઞાનદાસ પોતાને મારી નાખવાનું બાકી રાખેલું. અને એક વખત તો છોકરા હાથમાં ધક્કોય મારેલો મેળા ઉપરથી, પણ આપણા માટે યોગી બાપા બચી ગયેલા. પણ સાહેબ શું કહેતા યોગી બાપા, ગુરુએ ટોક્યા ને એટલે અમે વધ્યા. શું આ વાત કહેવાય. એક વખત તો એક પ્રસાદીનો પડ્યો હોય, યોગી બાપાને આવું બધું પ્રેમ બહુ, હરિભક્તને રાજી કરવા પડ્યું આપવાનું કહ્યું, અને એ આપ્યો ખરા હાથમાં. અને કોઠારી નીકળ્યા ત્યાંથી, શું જોગી આમ નામ તમે આપો તો મંદિર વેચવું પડશે, એમ કરીને પેલા હાથમાં ફરી હરિભક્તના હાથમાં પડ્યો લઈ લીધો. કેટલું અપમાન લાગે. અને પેલો હરિભક્ત તો ધુઆ પુઆ થઈ ગયો. યોગી બાપા કે કે બહુ સારી થાપા બે આપી દીધા, રાજી રહ્યો રાજી રહ્યો. કોઠારી બહુ સારા બહુ સારા. આવા યોગી બાપા આપણા હતા. તમે પ્રમુખ સ્વામીના તો બધા ઘણા દાખલાઓ આપણે જોયા છે. મેં તો સુવર્ણ તુલાની વખતે ગેરસમજથી સાંજે જ એક હરિભક્તે સ્વામીને નહીં બોલવાના વચનો કહ્યા, તો પણ સવારે સન્માન, બહુ સારા, સાંજે અપમાન. અમે તો બેમાં ભેગા હતા. અને 1974ની અંદર મુંબઈથી નૈરોબી, નૈરોબીથી મુંબઈની સફરની અંદર પણ અમે ભેગા જ હતા. અમારા મોઢા તો ઉતરેલી ઘડી જેવા થઈ ગયેલા, પણ સ્વામી એ જ બસ્તીની અંદર એરોપ્લેનમાં બેઠેલા. એ તો બહુ લાંબો પ્રસંગ છે, પણ ટૂંકમાં કહી દઉં છું. તો આ પ્રકારનું એમનું એક જીવન અને એવી રીતનું આ પ્રકારે તમે જુઓ એ શાસ્ત્રી મહારાજ માટે કેટલા, અરે ભગતજી માટે એમણે ધોળા પહેરવા પડેલા. 1939માં દીક્ષા લીધી અને 1945ની અંદર એમણે ધોળા પહેરી લીધા. આ તો હદ કહેવાય ને, આ તો હદ કહેવાય. એ ભગતજી માટે અપમાનો આવા બધા સહન કરેલા છે. શાસ્ત્રી મહારાજના સમયમાં ભાઈલીવાળા જીવાભાઈ, તેમણે કંઈક બધું જમીનનો કંઈ ધંધો હશે, જમીનનું કામકાજ, અને એમાં લલ્લુ લખા હતા આણંદના. હવે એમના પૈસા બહાર નીકળતા હતા. એ ફરી ભગત એને આ જુઓ ભાઈ મને આપતો નથી. શાસ્ત્રી મહારાજે પુરુષોત્તમ બરાબર જે એમણે ખખડાવ્યા બધાની હાજરીમાં હદ વગરનું જે હદ બોલ્યા. અને પછી એને કહ્યું બોલ આવે તારે કંઈ કહેવું છે? તેને કીર્તન ગાયું, સોનો ચતુર સુજાણ. એટલે આ સ્વામી ભેટી પડ્યા. પછી એને સાધુ કરી દીધું, લખાલું લખાવા મારા પૈસા નથી જોઈતા, ચલો પૂરું થઈ ગયું. આવી પ્રકારના ભક્તો પણ એ વખતે હતા. એટલે આપણને બહુ નવાઈ લાગે. એટલે આપણે બધા જોઈએ કે કેવા કેવા ભક્તો.
હવે આવા ભક્તો બધા જોઈએ, આપણે જોઈએ ને આફ્રિકાથી અટલાદરા મંદિરમાં સેવા કરવા આવેલા ધર્મના પંજાબી, એમને પણ બધા અપમાન કરે, ઘોડાગાડી ચલાવતા બોલો, તોય પણ મનમાં કશું જ નહીં. અને બોચાસણના એક સમયે અને સારંગપુરમાં સત્યની જન્મ જયંતિએ આપણા ઝારોડાના ગરબડદાસ હરિભક્ત એણે પોતાનું ટ્રેક્ટર આપેલું 2 મહિનાથી અને બધું હતું. હવે એમને જ્યારે આવ્યા ટ્રેક્ટર ડ્રાઈવર ડીઝલ બધું, અને તે વખતે પગે અને એ લોકોને ઉતારવાનું કર્યું. તો પછી કે ભાઈ ઉતારો, ભાઈ હમણાં કલાક પછી આપીએ, લાઈનમાં ઊભા રહો. લાઈનમાં ઊભા રહ્યા, પછી આવ્યો ઉતારો કે સભા મંડપમાં, પછી આ તો પડ્યો છું 2 દાડાથી. તો આવી પ્રકારમાં ખોટું પણ લાગ્યું નહીં, સત્સંગ છોડીને જતા નથી રહ્યા. ત્યારે આવા બધા અધ્યાત્મ માર્ગની અંદર જે અપમાનમાં પડ્યો નહીં ને, તો અંગ્રેજીમાં કહે છે કે હાફ બેટલ વન, અડધું યુદ્ધ જીતી ગયો, અડધું યુદ્ધ અક્ષરધામમાં જવા સુધીનું જીતી ગયો. હવે યુદ્ધનો જે પોટકો છે હવે આગળ આવે છે કે દેહને સુખ થાવ અથવા દુઃખ થાવ, એની વાતો આપણે આવતીકાલે આગળ ચલાવીશું. Swaminarayan ભગવાનની.
વિક્રમ સંવત 1837ની ચૈત્ર સુદ નવમી અર્થાત 2 એપ્રિલ 1781ના રોજ આ અવની પર દેહ ધારણ કરી સ્વયં પૂર્ણ પુરુષોત્તમ હજારો લાખો અનંત જીવોનું કલ્યાણ કરવા પધાર્યા અને એમની અવિરત કલ્યાણ યાત્રા વિક્રમ સંવત 1886 જેઠ સુદ દશમ સુધી ચાલતી રહી. અર્થાત 1 જૂન 1830ના રોજ ગઢડા દાદા ખાચરના દરબારમાં સ્વધામન ગમન કર્યું. સતત 49 વર્ષ 59 દિવસ સુધી અવનીને પોતાનો દેહ પોતાની લીલાઓ થકા અનંત સુખ આપતા રહ્યા અને આજે પણ પોતે પ્રગટ છે. ગુણાતીત સંત દ્વારા એક અને અનેક ઘણું સુખ આજે પણ હરિભક્તોને આપી રહ્યા છે. શ્રીજી મહારાજે દિવ્ય દેહ દાદા ખાચરને દર્શન આપતા કહ્યું હતું કે શોક કરશોમાં, અમે સદાય પ્રગટ છીએ અને દેહ થકી જે કાર્યો કર્યા છે તેથી અનંત ઘણા અધિક આ દિવ્ય દેહ કરશું. અદ્ભુત વચન આજે પણ ત્રાદશે જોઈ શકાય છે. Swaminarayan નામના ડંકા આજે દિગંતમાં ગુંજી રહ્યા છે અને હજારો લાખો મનુષ્ય હરિમાર્ગે ચાલી રહ્યા છે. બસ આજના આ દિવસે શ્રીજીના સ્વરૂપને, લીલાઓને, એમના વચનને અંતરમાં વસાવી નિયમ લઈએ કે એમના વચનમાં સદાય રહેશું અને પોતાનું અને અન્યનું કલ્યાણ થાય, સ્વામી શ્રીજી રાજી થાય એ રીતે વર્તશું. આખરે શ્રીજીના એ સંકલ્પ કે 100 કરોડ મનવાર ભરાય એટલા જીવોનું કલ્યાણ કરવું છે. એમાં રામાયણમાં પેલી ખિસકોલી આપેલા યોગદાન જેટલી સેવા પણ આપણે કરી શકીએ તો શ્રીહરિ જરૂર રાજી થશે. બસ આ જ વાતને આપણે જીવને ગાંઠે બાંધી રાખો. શ્રીજીનો સાથ હંમેશા મળતો રહેશે.
એ સદાય પ્રગટ છે એ યાદ રાખો. એના ઉપલક્ષમાં શ્રીજીનું સદાય રહેવાનું ધામ અક્ષરધામ સેવા અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની અક્ષરની વાતોની સ્મૃતિ કરીએ. મોટા પરોક્ષ પ્રગટ ન હોય ત્યારે, અંતર્ધ્યાન હોય ત્યારે, પૃથ્વી પર ન હોય ત્યારે, થયા પછી આજની પેઠે પોતાના આશ્રિતને ખબર રાખે કે ન રાખે, તેનો ઉત્તર કર્યો છે. મોટા ક્યાં પરોક્ષ થાય એવા છે? બાકી આજની પેઢી દેખાય, આજની પેઠે દેખાય નહીં ને ખબર તો એમને એમ રાખે, ને જો ખબર ન રાખે તો બ્રહ્માંડની સ્થિતિ, બ્રહ્માંડની ગતિ કેમ રહે? અનાદિ મૂળ અક્ષર ગુણાતીતાનંદ સ્વામીની અક્ષર વાતો. સ્વયં શ્રીજીએ અને મૂળ અક્ષર ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની અક્ષર વાતોમાં છડે ચોક કહ્યું છે કે ભગવાન પોતાના ભક્તોને છોડીને જતા જ નથી. એ કાં તો અવતાર દ્વારા, મોટા પુરુષ દ્વારા સદૈવ પ્રગટ રહે છે, અને ગુણાતીતાનંદ સ્વામી તો કહેતા કે હું તો ચિરંજીવી છું, પછી આ લોકમાંથી પોતાના ભક્તો વચ્ચેથી કેમ જાય? આપણને તો સદાય કલ્યાણનો કોલ સ્વયં શ્રીજીએ આપ્યો છે. આથી એ તો સદાય આપણા ધણી રહેવાના છે. આપણા સુખાકારીનું રાખવાનું જ, એમાં લેશ માત્ર, તસુ માત્ર પણ શંકા નથી. માટે સ્વયં શ્રીજી સદાય ગુણાતીત પુરુષમાં પ્રત્યક્ષ છે, પ્રગટ પ્રમાણ છે અને રહેવાના છે. શુભ દિન, સર્વનું કલ્યાણ હો. આ દાસાનુદાસના સાષ્ટાંગ દંડવત હે સ્વીકારજો, રાજી રહેજો. શ્રીજી મહારાજના લીલા ચરિત્રો, યાજ્ઞાઓની અસીમ સ્મૃતિ સાથે એ સદાય આપણી સાથે જ છે. શ્રીજી સદાય સાથે છે, એક પલ પણ, એક ક્ષણ પણ આપણાથી દૂર નથી.